પાણી ના, લાઈટ.
હાલ આજે અમે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બન્ની વિસ્તારના જે ગામડાઓ છે એની મુલાકાત કરી છે. હાલ અમે લખાબો છીએ અને એના પહેલાં અમે ઉડઈની મુલાકાત લીધી તો પ્રાથમિક સુવિધાઓ છે તેનાથી વંચિત છે. અને બહુ શરમજનક વાત એવી છે કે ગામની અંદર સ્કૂલનું પાયું લગભગ પડેલો જ નથી. લાઇટ હોય કે પાણી હોય, હાલનું જે તાપમાન આપણે જોઈ રહ્યા છીએ તેમ છતાં ગામની અંદર પાણીની સમસ્યાઓ ઘણી છે. ને અહીંયાથી જે બન્નીના નામ ઉપર જે ધોરડો રણ ઉત્સવની અંદર બધી સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે, તો બન્નીના વિસ્તારોના જેને વંચિત રાખવામાં આવે છે ત્યારે એની સુવિધા પૂરી પાડવામાં કેમ નથી આવતી? પાણી પુરવઠાના અધિકારી અથવા લાઇટના અધિકારીઓ સાથે અમારી હર હંમેશા વાત થતી હોય છે, પણ એ લોકો એક જ આશ્વાસન આપે છે કે થઈ જશે, થઈ જશે. જો થઈ જશે તો આટલા વર્ષો કેમ નીકળ્યા? અમારી અથવા ગ્રામજનોની એક જ માંગ છે કે અહીંયાની પરિસ્થિતિ છે એ બધી સ્કૂલથી લઈને પાણી અથવા લાઇટથી વંચિત છે. અમારો તંત્રને એક જ માંગ છે કે આ પ્રાથમિકની જે સુવિધા છે, લાઇટ છે, પાણી છે, રોડ રસ્તાઓ છે, ઓમાં પૂરી સગવડ પૂરી કરવામાં આવે. અને હાલમાં જે વરસાદની અહીંયા સિઝનની અંદર જે બનાવ બને છે, એવા શરમજનક બનાવ બને છે કે અહીંયાના કોઈ પણ વ્યક્તિ બીમાર થઈ જાય, હાલ ચોમાસાની સિઝનમાં કોઈને જીવ કરડી જાય છે, ત્યારે એ લોકો એમ્બ્યુલન્સ તો ન જ આવી શકે, કોઈ શક્યતા જ નથી કે કોઈ પણ ગાડી અહીંયા આવી ન શકે. ત્યારે એ લોકો ટ્રેક્ટર અથવા જાનવર ઉપર લઈ ને હોસ્પિટલ સુધી પહોંચે છે. એની વચમાં લોકોના અકસ્માત થઈ જાય છે. ગામની અંદર એવા ઘણા બધા બનાવો પણ જોવા મળેલ છે.
દેવભાઈ, દેવભાઈ બોલો.
આજ રોજ અમે બન્નીના ઉડઈ જૂથ ગ્રામ પંચાયતના ત્રણ ગામો, જેમાં સર્વપ્રથમ અમે ઉડઈ